નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર પ્રદર્શન હોલ ખાતે પ્રાર્થના સભામાં ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર તથા વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રમણભાઈ પાટકર કે જેઓ સ્વર્ગસ્થ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીજીના મંત્રીમંડળમાં રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી હતા. તેમની સાથે વલસાડ જિલ્લા ભાજપ આર્થિક સેલના સંયોજક મહેશભાઈ ભટ્ટ, ઉમરગામ શહેર ભાજપ પ્રમુખ મયંકભાઈ પ્રેસવાલા, મહામંત્રી વિશ્વકર્મા ટંડેલ, ઉપપ્રમુખ સુનિલભાઈ યાદવ, પૂર્વ મરોલી ગ્રામ પંચાયતના સરપંચ રાજેશભાઈ કેની, ઉમરગામ સરપંચ સંઘના પ્રમુખ રાકેશભાઈ વગત સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રમેશભાઈ દાંગડા, બિલિયા ગ્રામ પંચાયતના સરપંચ ભરતભાઈ વારલી, માછી સમાજના આગેવાન શૈલેષભાઈ હોડીવાલાની ઉપસ્થિતિ જોવા મળી હતી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાપી બલીટા નજીક ટ્રક પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. અમદાવાદ તરફ જઈ રહેલી ટ્રકમાં ટેકનિકલ ખામી સર્જાતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, પરંતુ સમય સૂચકતા દાખવી હાઈવેની બાજુમાં સર્વિસ રોડ તરફ ટ્રક વાળી લેતા મોટો અકસ્માત ટળ્યો હતો. મહારાષ્ટ્રના અછાડ નજીક ટેન્કર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં ઉમરગામ નોટિફાઈડ ફાયર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી ગયા હતા. અકસ્માતમાં ટેન્કર ચાલકને ઈજા પહોંચતા સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આજે વહેલી સવારથી ઉમરગામ તાલુકા, વલસાડ જિલ્લા, દમણ અને દાદરાનગર હવેલી વગેરે વિસ્તારોમાં ધોધમાર વરસાદને કારણે અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. કપરાડા તાલુકામાં ભારે વરસાદને કારણે જિલ્લાના નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. પારડી તાલુકાના અરનાલા પાટી ગામ નજીક કોલક નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા હતા. પ્રથમ વરસાદમાં જ વાપી મહાનગરપાલિકાના પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી હતી. વાપીમાં ઠેર ઠેર પાણીનો ભરાવો થયેલો જોવા મળી રહ્યો હતો. વાપી ગુંજન વિસ્તાર સહિત નીચાણવાળા વિસ્તારની કેટલીક દુકાનોમાં પાણી ભરાયા હતા. મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં સતત વરસાદને કારણે ડેમના આઠ દરવાજા ખોલ્યા હતા. ડેમમાં આડત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ હતી, જ્યારે દમણગંગા નદીમાં પચાસ હજાર ક્યુસેક પાણી છોડાયું હતું. તંત્ર દ્વારા નદી કિનારે રહેતા લોકોને સાવચેત રહેવાની અપીલ કરાઈ છે. દાદરા નગર હવેલીમાં સેલવાસ સહિત સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. વહેલી સવારથી વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે દાદરાનગર હવેલીના કેટલાક માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. વલસાડ શહેરના ધરમપુર રોડ, મોગરાવાડી, છીપવાડ અંડરપાસ, મોગરાવાડી અંડરપાસ, બજાર વિસ્તાર સહિતના અન્ય વિસ્તારોમાં પણ વરસાદી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો હતો. અંડરપાસ અને મુખ્ય માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવી પડી હતી.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જિલ્લાના દસ જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા, જ્યારે કેટલાક સ્થળો પર લો લેવલ બ્રિજ ઉપર નદીના પાણી ફરી વળતા સાવચેતીના ભાગરૂપે વાહનોની અવરજવર પર રોક લગાવવામાં આવી હતી.
મારું નામ સતીશભાઈ પટેલ, બાબર ખડક. સવારે અમે ડ્યુટી પર જવા નીકળ્યા, જે અનાલા પાટી કોલક નદી લાગે જે પુલ છે એમાં સવારથી પાણી ભરાઈ ગયેલું છે અને અમને પાછું રિટર્ન ફરીને નાના પોંઢા થઈને અમારે બાલચુંડી થઈને ડાયરેક્ટ સુખાલા અંભેટી થઈને અમારે ડ્યુટી પર જવાનું હતું, તો અમને પાછું ફરીને જવા પડ્યું. કામ પર જવા નીકળ્યા પણ અમારી ડ્યુટી છૂટી ગઈ, કેમ કે થોડા લેટ થઈ ગયા, એટલે અમે અમારે જે ગેટ ખરો એ બંધ થઈ ગયો. એના માટે પછી અમે પાછા અત્યારે પાછા આટલે આવ્યા ને વિચાર કર્યો કે કંઈ ને કંઈક તો એનું કંઈક કરવું જોઈએ એમ. તો પછી અમે વિચાર કર્યો કે ચલો પાછા જઈને થોડું પેલું કરીએ એમ કરીને પછી અમારી એક માંગ છે કે આ જલ્દી વહેલી તકે પુલ બની જાય તો લોકોને અવર જવરમાં ઘણું સારું પડે. કામદાર લોકોને ઘણી તકલીફ પડતી છે અને બીજું છોકરા લોકો સ્કૂલમાં જાય એ લોકોને બી ઘણી તકલીફ પડતી છે. તો અમારી એક માંગ છે કે જલ્દી પુલ બની જાય તો બધાને થોડી સુવિધા મળી જાય.
આજે ઓગણીસ જૂન વિશ્વ સિકલ સેલ દિવસ તરીકે ઓળખાય છે. ડૉક્ટર યઝદી ઇટાલિયાએ વિડીયો મારફતે લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યા હતા.
નમસ્તે મિત્રો, ખૂબ જ ટૂંકા સમયમાં આપણી કેન્દ્ર અને રાજ્ય સરકારોએ સિકલસેલ રોગની સંભાળ અને નાબૂદી માટે એક અભૂતપૂર્વ ઝુંબેશ શરૂ કરી છે. મફત હાઇડ્રોક્સીયુરિયા અને સિકલસેલથી ઉદ્ભવતી બધી જ પરિસ્થિતિની ટ્રીટમેન્ટથી લઈને રસીકરણ, યુનિક ડિસેબિલિટી આઈડી કાર્ડ અને રૂપિયા બે હજાર પાંચસો માસિક સહાય સુધીની બધી જ સગવડો આપણા આદિવાસી સમુદાયો માટે સ્થાપિત કરી છે. હવે આપણે એ ખાતરી કરવી જોઈએ કે દરેક અસરગ્રસ્ત વ્યક્તિ આ સેવાઓનો સંપૂર્ણ લાભ લે. મારી ડૉક્ટરોને ખાસ વિનંતી છે કે હાઇડ્રોક્સીયુરિયા હવે બસો મિલીગ્રામ તેમજ લિક્વિડ ફોર્મમાં પણ મળતી હોય, સિકલસેલના પેશન્ટો માટે નાની ઉંમરથી શરૂ કરે, જેથી તેઓને કોમ્પ્લિકેશન્સ ઓછા થાય અને તેઓ બહેતર જિંદગી જીવી શકે. જો કે મિત્રો, સારવાર ફક્ત અડધી વાત છે. જો આપણે ખરેખર બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતમાંથી સિકલસેલ રોગને નાબૂદ કરવા માંગતા હોઈએ તો આ રોગના બાળકો ન જન્મે તે જોવું જોઈએ. આજે વિજ્ઞાન ખૂબ જ આગળ વધ્યું છે અને આપણે તેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. સૌથી સરળ અને સૌથી અસરકારક પગલું એ છે કે બે વાહકો વચ્ચે લગ્ન ન થવા જોઈએ, એટલે કે લગ્ન પહેલાં વાહક પરીક્ષણની ખાતરી કરો. પરંતુ આજે આપણે જે સૌથી અસરકારક પગલું લઈ શકીએ છીએ તે એ છે કે દરેક સગર્ભા સ્ત્રીની પ્રથમ પ્રસૂતિ સમયે હોસ્પિટલની મુલાકાત દરમિયાન હેમોગ્લોબિનોપથી માટે લોહીની એચપીએલસી ટેસ્ટ થવી જ જોઈએ.
જો સગર્ભા સ્ત્રીનો ટેસ્ટ સિકલ સેલ અથવા થેલેસેમિયા માટે પોઝિટિવ આવે તો તેના પતિનું પણ પરીક્ષણ કરવું જ જોઈએ. જો બંનેમાં સિકલ સેલ અથવા થેલેસેમિયા હોય તો દંપતીને મફત પ્રીનેટલ ડાયગ્નોસિસ માટે સિકલ સેલ કાઉન્સિલર પાસે કોઈપણ સરકારી હોસ્પિટલમાં મફત સુવિધા માટે મોકલવું જોઈએ. આ તપાસ દસથી બાર અઠવાડિયાની સગર્ભા અવસ્થા દરમિયાન કોરિયોનિક વિલસ સેમ્પલિંગ અથવા ચૌદથી અઢાર અઠવાડિયાની અઠવાડિયામાં એમનિયોસિન્થેસિસ દ્વારા કરી શકાય છે. જો ગર્ભ સિકલ સેલ રોગવાળું અથવા થેલેસેમિયા મેજર જણાય તો વીસ અઠવાડિયા પહેલાં તબીબી ગર્ભપાત દ્વારા ગંભીર રીતે બીમાર બાળકના જન્મને આપણે અટકાવી શકીએ છીએ, જે આ રોગના નિવારણનું એક માનવીય કાર્ય છે. પૂરી જાણકારી અને પરામર્શ સાથેનો નિર્ણય લઈને આપણે નક્કી કરી શકીએ કે કોઈ પણ બાળક જન્મ પછી બિનજરૂરી રીતે પીડાય નહીં. આપણે બધા સાથે મળીને દસ નિશ્ચય, વિજ્ઞાનનો સદુપયોગ અને સામાજિક જવાબદારી સાથે આપણા રાષ્ટ્રીય દ્રષ્ટિકોણને પ્રાપ્ત કરવા માટે બે હજાર સુડતાલીસ સુધીમાં સિકલ સેલ રોગ નાબૂદ કરવાના કાર્યક્રમમાં આપણે જોડાઈએ. ભગવાન આપણા બધા જ સિકલ સેલના દર્દીઓને સારું સ્વાસ્થ્ય અને ખુશીઓનો આશીર્વાદ આપે એ જ પ્રાર્થના. આભાર. જય હિન્દ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.